આટલી મૂર્ખામી નહીં કરતા. દુનિયામાં કોઈ માણસને નબળો નહીં માનતા. દુશ્મનાવટ કે વેર નહીં કરતા. ખોટા માણસોનો ભરોસો નહીં કરતા. બુરાઈ કરવાવાળા માણસોથી દૂર રહેશો. એટલા લાગણીશીલ નહીં બનતા કે કોઈ વ્યક્તિ તમારો લાભ લઈ જાય અને મૂર્ખ પણ કહે. વિચાર્યા વગર ચાલવું નહીં, સમજ્યા વગર કંઈ કરવું નહીં તો નિષ્ફળતા મળશે. કોઈનું અપમાન કે દુર્વ્યવહાર કરવો નહીં જે જીવનમાં આડો આવશે. જ્યાં બુદ્ધિથી ચાલવાનું હોય ત્યાં લાગણીઓ નહીં બતાવતા તો અક્કલ દેખાશે. જ્યાં સમજાવટથી કામ લેવાય ત્યાં ક્રોધ ગુસ્સો નહીં કરતા, નુકસાન મળશે. બધાને પોતાના સમજવાની ભૂલ નહીં કરતા, દુઃખી થશો. પોતાના સાથે ઝઘડતા નહીં, વધુ હેરાન થશો. પૈસાનો વહીવટ સમજી વિચારીને કરજો, મુશ્કેલી ઊભી થશે. બીજાની વાત માનીને તમારું જીવન બગાડતા નહીં, નહીતર ભવિષ્ય બગડશે. ઉછી ઉધાર કે કોઈના ઉપકાર નીચે નહીં આવતા, નહીતર જીવન બગડશે. અને તમારી વાણી પર કાબૂ રાખજો, મન ફાવે તેવું બોલશો નહીં, જીવન ઝેર બની જશે.